જોહાર, જય આદિવાસી. 1 મે એટલે ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ અને આ વર્ષે ગુજરાત રાજ્યની સ્થાપનાને ગુજરાત સરકાર દ્વારા 65મો વર્ષનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. હવે તમે 1 મેના રોજ જે ન્યૂઝપેપરો આવ્યા, જે સમાચારપત્રો આવ્યા, એમાં નોંધ્યું હોય તો એ સમાચારપત્રોમાં જીએમડીસી દ્વારા એક બેનર છપાવવામાં આવ્યું હતું, જે આ તમે જોઈ શકો છો. જીએમડીસી એટલે Gujarat Mineral Development Corporation Limited, જે હાલમાં ભરૂચ જિલ્લાનો જે વાલિયા અને ઝઘડિયા તાલુકો છે, ત્યાંના જે ગામો છે એ ગામોના પેટાળમાં કોલસો છે, તે કોલસો કાઢવા માટે લોક સુનાવણી રાખવામાં આવી હતી. જોકે ત્યાંના જે સ્થાનિક આગેવાનો છે, સ્થાનિક લોકો છે, એમના દ્વારા આ જે લોક સુનાવણી હતી એ લોક સુનાવણીમાં વિરોધ નોંધાવવામાં આવ્યો પોતાનો, અને એમણે સ્પષ્ટ કહી દીધું કે અમે અમારે એક ઇંચ પણ જમીન આપવા નથી માંગતા, અને એમણે આ જે લોક સુનાવણી હતી એનો બહિષ્કાર કર્યો. હવે 1 મેના રોજ જે આ બેનર છપાયું છે, તો એ જે બેનર આદિવાસી સમાજના જે આગેવાનો છે, આદિવાસી સમાજના જે શુભચિંતકો છે, એમણે વાંચ્યું કે નથી વાંચ્યું એ પણ મોટો પ્રશ્ન છે. કારણ કે આ બેનર વાંચશો એટલે આવનારા સમયમાં આદિવાસી વિસ્તારમાં શું થવાનું છે તે પણ આ બેનર દ્વારા જ ખબર પડી જશે, જીએમડીસી આદિવાસી વિસ્તારમાં શું કરવા માંગે છે તે. જોકે આ જે બેનર છે તે 1 મહિના રોજ આવ્યું હતું. જોકે આટલા દિવસ સુધી અમે પ્રયત્ન કરી રહ્યા હતા કે એ બાબતે ચર્ચા કરીએ, પરંતુ સમયના અભાવના કારણે એ બાબતે ચર્ચા થઈ ન શકી. જોકે આજના વિડીયોમાં આપણે આજે જીએમડીસી દ્વારા 1 મેના રોજ ગુજરાત સ્થાપના દિવસે જે બેનર ન્યૂઝપેપરોમાં છપાવવામાં આવ્યું અને એમણે આ ગુજરાતમાં જે વિકાસના કામોની વાત કરી છે, વિકાસ પથની વાત કરી છે, ગુજરાતને આગળ વધારવાની વાત કરી છે, તો એમાં એમણે શેની શેની વાત કરી છે તેના વિશે વાત કરવાના છે. હજુ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો નીચે સબસ્ક્રાઇબનું બટન છે, સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને લોકો સુધી પણ આ માહિતી પહોંચે. લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જણાવજો, જેથી કરીને અમને પણ તમે શું વિચારો છો તે જાણવા મળે. તો હવે સીધે સીધું આ જે બેનર છે એમાં શેની વાત કરવામાં આવી છે તો તેની જ વાત કરીએ તો ગુજરાતના વિકાસ પથને બળ આપતા પગલાં, એટલે કે ગુજરાતના વિકાસ પથને બળ આપતા પગલાંમાં એમણે 6 મુદ્દાઓ જણાવ્યા છે. સૌથી પહેલો જે મુદ્દો છે, ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં રહેતા તમામ ધર્મ જાતિના લોકોએ પણ આ બાબતે જાણવાની જરૂર છે અને ખાસ આદિવાસી સમાજના લોકોએ તો આ મુદ્દે ખૂબ જ ગંભીરતાથી વિચારવાની અને સમજવાની જરૂર છે. અને જે આગેવાનો છે, જે આદિવાસી સમાજના શુભચિંતકો છે, જે રિસર્ચર છે એ તમામે આ બાબતોને ધ્યાને લેવાની જરૂર છે. હવે પહેલો મુદ્દો શું છે તેની વાત કરીએ તો પહેલા મુદ્દામાં એમણે જણાવ્યું છે કે સમગ્ર રાજ્યમાં કાર્યરત 5 લિગ્નાઇટ ખાણો, આ જે 5 લિગ્નાઇટ ખાણો છે એ ગુજરાતના વિકાસ પથને બળ આપે છે. તેમાં સૌથી પહેલે 5 લિગ્નાઇટ ખાણો એટલે કે જે કોલસાની ખાણો છે તે, અને હજુ બીજી જે કોલસાની ખાણો છે તે ખોદવા માટે અને એના માટે ગામો વિસ્થાપિત કરવાની સરકાર જીએમડીસી તૈયારી કરી રહી છે. અને એના ભાગરૂપે આપણે જોયું હોય તો વાલિયા અને ઝઘડિયા તાલુકામાં 2 લોકસુનાવણી કરવામાં આવી અને બંને લોકસુનાવણીમાં લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. બીજો જે મુદ્દો એમણે જણાવ્યો છે તો બીજા મુદ્દામાં 2030 સુધીમાં 6 નવી લિગ્નાઇટ ખાણોની યોજના, એટલે કે આ 2025 ચાલી રહ્યું છે તો આવનારા બીજા 5 વર્ષમાં બીજી 6, એટલે હાલ 5 તો કાર્યરત છે અને બીજી 6 શરૂ થશે. એમાંથી 2 જે લિગ્નાઇટ ખાણોની વાત કરવામાં આવી છે વાલિયા અને ઝઘડિયામાં, તો ત્યાંના લોકોએ વિરોધ નોંધાવી દીધો છે અને સ્પષ્ટ શબ્દમાં જીએમડીસીને કહી દીધું છે કે અમારે તમારી ખાણો નથી જોઈતી, અમારે અમારી જમીન નથી આપવી. એટલે ખાસ કરીને તમે જોશો તો જે આદિવાસી વિસ્તાર છે એ વિસ્તારોમાં જ આ ખનીજો છે અને એ કાઢવા માટે જ સરકાર લોકસુનાવણી લાવી રહી છે, મોટા મોટા પ્રોજેક્ટ લાવી રહી છે અને જે આદિવાસી વિસ્તારમાં જે જમીનો છે તે ઉદ્યોગપતિઓને આપી રહી છે. આપણે છત્તીસગઢમાં પણ જોયું કે છત્તીસગઢમાં પણ રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, બંને દ્વારા એ જ કરવામાં આવ્યું છે. આખું હસદેવનું જંગલ ઉજાડી દેવામાં આવ્યું અને નષ્ટ કરી દેવામાં આવ્યું અને ત્યાં કોલસાની ખાણો ખોદવા માટે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું. હવે અહીં પણ આવનારા 5 વર્ષોમાં બીજી 6 લિગ્નાઇટની ખાણો કાર્યરત કરવામાં આવશે અને તે સમજી જવું કે ક્યાં કાર્યરત થશે તો આદિવાસી વિસ્તારમાં જ, એટલે ખાસ આદિવાસી વિસ્તારના લોકોએ ચેતી જવાની જરૂર છે. ત્રીજો જે મુદ્દો છે તો ત્રીજા મુદ્દામાં એમણે જણાવ્યું છે કે ગુજરાતમાં પુનઃપ્રાપ્ય ઉર્જાનો વ્યાપ વિસ્તારોમાં વિસ્તાર, એટલે કે વ્યાપક વિસ્તાર, એટલે કે પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત, એટલે કે જે આપણે સોલાર એનર્જી જોઈ રહ્યા છીએ, સૌર ઉર્જા આપણે જોઈ રહ્યા છે કે અલગ અલગ વિસ્તારમાં મોટા મોટા સોલાર પ્રોજેક્ટ લાગી રહ્યા છે. જો કે આ જે સોલાર પ્રોજેક્ટ છે તે આપણને શરૂઆતી જે એનો તબક્કો છે તો એમાં આપણને એવું લાગશે કે એ સારું છે, પરંતુ આવનારા સમયમાં એ સોલાર પેનલો પણ જે પર્યાવરણ છે એના માટે ખૂબ મોટા પાયે નુકસાનકારક છે. તો આ પુનઃપ્રાપ્ય જે ઉર્જા સ્ત્રોતો છે તેનો વ્યાપક વિસ્તારમાં વિસ્તાર કરવો, એટલે કે એને મોટું કરવું, એટલે કે ઠેર ઠેર સોલાર પેનલો અને સોલારના પ્લાન્ટ બનાવવામાં આવશે. અને આપણે જાણીએ છીએ કે સોલારના જે પ્લાન્ટ છે એ કોના છે, તો એ પણ ખાસ કરીને જે ગામડાની ગોચરની જગ્યાઓ છે, જે પડતરની જગ્યાઓ છે એ જગ્યાઓ પર જ આ જે પ્રોજેક્ટો છે તે નાખવામાં આવશે, કાં તો પછી જે ખેડૂતો છે એમની સાથે કોઈક ને કોઈક કોન્ટ્રાક્ટ કરીને આ રીતે વ્યાપક એમાં વિસ્તાર કરવામાં આવશે. હવે ચોથો જે મુદ્દો છે ખાસ સમજવાની જરૂર છે, એટલે કે રેર અર્થ તત્વોથી ભરપૂર આંબા ડુંગર ખાણનો વિકાસ કરવો. હવે રેર અર્થ તત્વો એટલે કે આ તત્વો કહેવાય કે જે ખૂબ જ ઓછા પ્રમાણમાં જમીનમાંથી મળી આવતા હોય, એટલે કે દુર્લભ તત્વો જે કોઈ કોઈ જ જગ્યાએ મળતા હોય. એવું નથી હોતું કે કોલસાની જેમ અનેકો જગ્યાએ મળે, પણ આ જે દુર્લભ તત્વો છે એટલે કે રેર, જે ખૂબ જ સીમિત માત્રામાં અને સીમિત જગ્યા પર જ પૂરતા મર્યાદિત હોય છે. તો આપણે જાણીએ છીએ કે છોટાઉદેપુરનું જે આંબા ડુંગર છે તો ત્યાં ફ્લોસ્પાનની જે ખાણો આવેલી છે, તો આંબા ડુંગરનો વિકાસ કરવો એમ સરકારનું કહેવું છે, જીએમડીસીનું કહેવું છે. તો આંબા ડુંગરનો વિકાસ કરવો એટલે આંબા ડુંગર આદિવાસી વિસ્તારમાં આવેલું છે, છોટાઉદેપુર જિલ્લામાં આવેલું છે. તો એનો વિકાસ કરવાની વાત આવે એટલે કે આસપાસના જે ગામો છે તો ત્યાં પણ આનો વિસ્તાર વધારવામાં આવશે અને આસપાસના ગામોમાંથી પણ કદાચ આપણે કહી શકીએ કે આ જે ખનન છે તે કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તારમાં જે ખનિજો છે તે કાઢવા માટે રેર અર્થ તત્વો જે છે તે મોટાભાગે આદિવાસી વિસ્તારમાં જ છે. એ પછી અન્ય રાજ્યોની વાત કરીએ તો છત્તીસગઢ છે, ઝારખંડ છે, પશ્ચિમ બંગાળ છે, મધ્યપ્રદેશ છે, રાજસ્થાન, ગુજરાત, જેટલા પણ આદિવાસી વિસ્તાર છે તમામ વિસ્તારોમાં આવા તત્વો છે. તો એ કાઢવા માટે પણ સરકાર તૈયારી કરી રહી છે. અને જ્યાં આંબા ડુંગર છે તો તે વિસ્તારનો વિકાસ કરવાની વાત એટલે કે આસપાસના જે વિસ્તાર છે તો એનો પણ વિસ્તારના નામે છીનવી લેશે ત્યાંના આદિવાસીઓની જમીન, એ આપણે ચોક્કસપણે કહી શકીએ. પાંચમો જે મુદ્દો છે તો ભારતનું પ્રથમ રેર અર્થ હબ ભરૂચમાં કાર્યરત થવા જઈ રહ્યું છે. એટલે કે રેર અર્થ હબ એટલે કે, અને એ પણ ક્યાં? ભરૂચમાં. અને ભરૂચ આપણે જોઈએ તો ભરૂચ પણ જે છે તે અનુસૂચિ 5 વિસ્તારમાં આવતો વિસ્તાર છે. એટલે એ વિસ્તારમાં રેર અર્થ હબ તરીકે ભરૂચમાં વિકસિત થવા જઈ રહ્યું છે. એટલે કે સરકારની તૈયારી થઈ ગઈ છે. એટલે કે આદિવાસી વિસ્તારમાંથી જે રેર અર્થના અર્થ તત્વો મળશે, એટલે કે જમીનની અંદર જે દુર્લભ તત્વો મળશે તે તમામ તત્વો માટેનું હબ ભરૂચને બનાવવામાં આવી રહ્યું છે. આપણે આગળ પણ એક વિડીયોમાં વાત કરી હતી કે ભારત વિકસિત ભારત એટ 2047 એટલે કે 2047 સુધીમાં ભારતને વિકસિત કરવાનું અને એમાં જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે જિલ્લાઓનો ખાસ કરીને સમાવેશ કરવામાં આવ્યો હતો. તો ક્યાંક ને ક્યાંક આ જે બધી કડીઓ છે તે એકબીજાને જોડતી હોય એ આપણે કહી શકીએ અને એવું આપણને લાગી રહ્યું છે. છઠ્ઠો જે મુદ્દો છે તો છઠ્ઠા મુદ્દામાં અંબાજીમાં 3 બિલિયન ડોલરની કોપર પ્રોજેક્ટ ટૂંક સમયમાં કાર્યરત થશે. હવે અંબાજીની વાત કરવામાં આવે તો અંબાજી પણ અનુસૂચિ 5 વિસ્તારમાં છે. એ પણ ઉમરગામથી અંબાજી આપણે કહીએ તો એ સમગ્ર જે પૂર્વ પટ્ટીનો વિસ્તાર છે એ વિસ્તારનો છેવાડાનો વિસ્તાર છે અંબાજી, તો ત્યાં 3 બિલિયન ડોલરનો કોપર પ્રોજેક્ટ ટૂંક સમયમાં કાર્યરત, એટલે કે કોપર માટેનો પ્રોજેક્ટ ટૂંક સમયમાં કાર્યરત થશે. એટલે આદિવાસીઓ સમજવાની જરૂર છે કે એમના પાસે કેટલા મોટા પ્રમાણમાં ખનિજ છે અને સરકાર એ ખનિજ કાઢવા માટે શું કરી રહી છે. હાલમાં જ આપણે જોયું, ઝઘડિયા વાલિયામાં જીએમડીસી માટે લોક સુનાવણી કરવામાં આવી. પાર તાપી નર્મદા લિંક યોજનાની વાત થઈ રહી છે અને એના દ્વારા વાત કચ્છ અને સૌરાષ્ટ્રને પાણી આપવાની થઈ રહી છે, પરંતુ ફક્ત એક દેખાડો છે અને ખરેખર જે પાણી છે તે ઉદ્યોગપતિઓને આપવા માટે સરકાર આ યોજના લાવી રહી છે. અને આ અંબાજીમાં પણ આટલા મોટા ખર્ચે કોપરનું પ્લાન્ટ સરકાર નાખવા જઈ રહી છે. એટલે આ ફક્ત અમુક જ મુદ્દા જે છે તે જીએમડીસી દ્વારા આ બેનરમાં છાપવામાં આવ્યા છે, પરંતુ આવા તો અનેકો પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં છે. એટલે આદિવાસી સમાજના શુભચિંતકો, આગેવાનો, તમામ લોકોએ અને સાથે સાથે આદિવાસી વિસ્તાર એટલે કે શેડ્યુલ 5 વિસ્તારમાં જે અન્ય જાતિના લોકો રહે છે, અન્ય ધર્મના લોકો રહે છે, તો તેમણે પણ આ જે બાબત છે સમજવાની અને જાણવાની જરૂર છે. જો આ બધા પ્રોજેક્ટો આદિવાસી વિસ્તારમાં કાર્યરત થશે તો એનું નુકસાન ફક્ત આદિવાસીઓને જ નહીં થાય, તમામ લોકોને થશે. જો કે કેટલાક લોકો આમાં પોતાનો રોજગાર પણ જોતા હશે, પોતાનો ધંધો પણ જોતા હશે, પરંતુ પોતાનો વિસ્તાર જ નહીં બચશે તો તમે ક્યાં ધંધો કરશો અને શું કરશો? એટલે આ બધી ખૂબ ગંભીર બાબતો છે અને એના વિશે જાણવાની જરૂર છે. માહિતી સારી લાગી હોય તો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.